પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કુવાબૈણા ખાતે પીયર એજ્યુકેટર તાલીમ યોજાઈ. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય ટીલાવત અને આરસીએચઓ શ્રીના માર્ગદર્શન હેઠળ ડોક્ટર કલ્પેશ બારિયા, તાલુકા આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર શ્રી ડોક્ટર રાહુલ રાઠવા દ્વારા પિયર એજ્યુકેટરની તાલીમનું આયોજન કરવામાં આવ્યું. આ દરમિયાન પીએચસી કુવાબૈણા ખાતે સવારે તમામ એજ્યુકેટરને કોમ્યુનિટી હેલ્થ ઓફિસર દ્વારા યોગ અને પ્રાણાયામ શીખવવામાં આવ્યા હતા. તમામ પિયર અને આશાની તાલીમ દરમિયાન કુપોષણ, સિકલસેલ એનિમિયા તેમજ આરકેએસકે પ્રોગ્રામ, પિયર એજ્યુકેટરની ભૂમિકા વિશે મેડિકલ ઓફિસર દ્વારા ને adolescent counsellor, sickle cell counsellor દ્વારા ગેમ તેમજ મોડ્યુલ વાંચનથી સમજૂતી આપવામાં આવી હતી. ઉપરાંત તમામ પિયર એજ્યુકેટરને એડોલેસન્ટ ક્લિનિક તેમજ પીએચસીની વિઝિટ કરાવવામાં આવી હતી, જેમાં પિયર એજ્યુકેટરને પીએચસી પર મળતી તમામ સેવાઓ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ નિમિત્તે community health officer, male supervisor તેમજ પીએચસી સ્ટાફ તમામ હાજર રહેલ અને પિયર એજ્યુકેટરને તાલીમ પૂરી પાડવામાં આવી. Bureau report, Chandubhai Mohaniya, Dhanpur, Dahod.